ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાજીની સૂચના અનુસાર વડોદરા શહેર કોંગ્રેસની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણી ખાસ ઉપસ્થિત રહી કાર્યકરોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં શહેરના સંગઠનાત્મક મુદ્દાઓ અને આગામી કાર્યક્રમોની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ઋત્વીજ જોષી, પ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ અને શ્રી ભથ્થુભાઈ, નેતા વિપક્ષ સહિત શહેર કોંગ્રેસના અન્ય અગ્રણીઓ અને હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. શ્રી જીગ્નેશ મેવાણીએ સંગઠનને વધુ મજબૂત બનાવી લોકોના પ્રશ્નોને વાચા આપવા અને પ્રજાલક્ષી મુદ્દાઓ પર આક્રમક રીતે લડત ચલાવવા પર ભાર મૂક્યો હતો.
વડોદરા જિલ્લા અને વડોદરા શહેરની કોંગ્રેસ પક્ષની વિસ્તૃત કારોબારીની મિટિંગ છે. આ મિટિંગનું ફોકસ છે ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર દરમિયાન વોટ ચોરીના મુદ્દે એક જબરદસ્ત રાજ્યવ્યાપી, વડોદરા શહેર જિલ્લા વ્યાપી એક અભિયાન લોન્ચ કરી રહ્યા છે. ગુજરાતમાં અને દેશમાં જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચ્યા, હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ, આરએસએસ અને ભાજપની આ રાજનીતિના કારણે સમાજના ભાગલા પાડ્યા. મીડિયા એક બહુ જ મોટો વર્ગ ઉદ્યોગપતિઓના ઇન્વેસ્ટમેન્ટના કારણે ફક્ત નરેન્દ્ર મોદીનું વાજુ વગાડતો રહ્યો. આ તમામ છતાં વિદેશી બેંકોમાં પડેલું કાળું નાણું નહીં જ આવ્યું, ખાતામાં પંદર લાખ નહીં જ આવ્યા, બેરોજગાર યુવાનોને રોજગારી નહીં જ મળી અને મોંઘવારી સતત વધતી રહી. આના કારણે સંઘ પરિવાર, ભાજપ અને નરેન્દ્ર મોદી જોડે પાક્કો ફીડબેક હતો કે હવે ફરી સત્તામાં આવવાના નથી. એનો રસ્તો શું કાઢવો? એટલા માટે આ વોટ ચોરીનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક ઘરમાં બહુ મુસીબતથી પાંચ સાત માણસો રહેતા હોય, પણ સાંકળ મુકળ વધુ તકલીફ વેઠીને ક્યાંક દસ રહે, બાર રહે, પંદર રહે, વીસ રહે. વીસ લોકો રહેતા તો બાર, પંદર, અઢાર એમાં મતદાર હોય.
અઢીસો લોકો એક ઘરમાંથી વોટર કઈ રીતે હોય? છ્યાસી લોકો વોટર કઈ રીતે હોય? દોઢસો લોકો વોટર કઈ રીતે હોય? સાચા મતદારના નામ ડિલીટ થઈ જાય, જે વિધાનસભા ક્ષેત્રના નથી એના નામ એડ થાય. આ જે બધું ધુપ્પલ ચાલ્યું છે એનો રાહુલજીએ એક બહુ જબરદસ્ત ખુલાસો કર્યો, એક્સપોઝ કર્યો. આવો જ ખુલાસો અમારા માનનીય પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ પણ કર્યો. નવસારીની ઓલપાડ ચોર્યાસીની બેઠકમાં ત્રીસ હજાર જેટલા ફેક વોટર્સ. આની મુદ્દે આખા ગુજરાતને જનજાગૃતિ ઊભી કરવા અને વડોદરા શહેર અને જિલ્લામાં જનજાગૃતિ ઊભી કરવા ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર એક આખી સહી ઝુંબેશની કેમ્પેન લોન્ચ કરીએ છીએ. આ મુદ્દાને ફોકસમાં રાખી સંગઠન મજબૂત થાય અને બે હજાર સત્યાવીસમાં ભાજપને બરાબર જડબાતોડ જવાબ આપીએ અને ઉખાડી ફેંકીએ એવા નિર્ધાર સાથે આજે વડોદરા શહેરની, જિલ્લાની અમે આ કારોબારીનું આયોજન કર્યું.